Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેર તથા આસપાસના વિસ્તારોમાં નાગરિકોના આરોગ્યની સુરક્ષા અને જાગૃતિ માટે આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત આયુષ્યમાન આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવતા હોય છે. તેને લઈ આજે વડોદરા શહેરના વાડી નવગજાપીર મોહલ્લા ખાતે રિલીફ કમિટી સાથે જોડાયેલ અલ્ ફઝલ ખિદમત કમિટીના આયોજન સૌજન્યથી આયુષ્યમાન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મોટી સંખ્યામાં હાજર રહી આ કેમ્પનો લાભ લીધો હતો. આયુષ્યમાન કેમ્પમાં નાગરિકોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડ અંગે વાડી વિસ્તારમાં રહેતા મોહમ્મદ સાદિક બોમ્બેવાલા દ્વારા જરૂરી માહિતી આપવામાં આવી હતી, જેથી જરૂર સમયે તેઓને મોટી સારવાર માટે આર્થિક સહાય મળી શકે. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો અને રોગની વહેલી ઓળખ કરીને સમયસર સારવાર સુલભ કરાવવાનો હતો. સ્થાનિક નાગરિક અબુબક્કર મિયાવાલા, સિરાજભાઈ મિયાવાલા એ આ પહેલને આવકારી પ્રશંસા કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલ્ ફઝલ ખિદમત કમિટીના મોહમ્મદ સાદિક બોમ્બેવાલા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
जल्दी जा, फटाफट हो जाएगा, नहीं क्या नहीं?
भाई, शादी एक नहीं आवक का दाखला
नहीं है।
नहीं अंदर।
अहमदाबाद जाना पड़ेगा। मेरा भी है।
उनको दिखाने का था बेचारों को।
वो फोन करेंगे, नंबर बोलो कोई भी।
पहले
एक बार जाके डॉक्यूमेंट दूँ चाहिए क्या?
જી, આજે વાડી વિસ્તારમાં આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર યોજના શું છે?
અહીંયા એક કાર્ડના 100 રૂપિયા લેવામાં આવે છે અને જે આધાર કાર્ડની ઝેરોક્સ છે, રેશન કાર્ડની ઝેરોક્સ છે અને આવકના દાખલાની ઝેરોક્સ લઈને આ આયુષ્માન કાર્ડ બનાવવામાં આવે છે, જેનાથી કોઈ પણ મેડિકલ ઇસ્યુ થાય છે, કોઈ પણ અકસ્માત થાય છે, તો તેના લીધે તેમને મેડિકલમાં તેમને સપોર્ટ થાય છે અને ગવર્મેન્ટ તરફથી તેમને પૈસા આપવામાં આવે છે.
આયુષ્યમાન કાર્ડમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે?
આમાં તમને આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ અને આવકના દાખલાની ઝેરોક્સ લેવામાં આવે છે.
કયા કયા વિસ્તારમાંથી લોકો અહીંયા આવ્યા?
અહીંયા વાડી, નાલબંધવાડા, ચોખંડી બધી જગ્યાએથી લોકો આવે છે અને કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર બધા માટે કામ કરવામાં આવે છે.
આ આયુષ્યમાન કાર્ડનું જે કેમ્પ છે, કયા સંસ્થા દ્વારા કરવામાં આવ્યું?
આ અલ ફઝલ ખિદમત કમિટી, જે રિલીફ ટીમથી જોડાયેલી છે, તેના દ્વારા કામ કરવામાં આવે છે.
છેલ્લા કેટલા સમય સુધી આ કામગીરી કરવામાં આવશે?
આ છેલ્લા 4 વાગ્યા સુધી કામ કરવામાં આવશે.
આપનું નામ?
મોહમ્મદ સાદિક બોમ્બેવાલા.
જી, આજે આ વિસ્તારમાં આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તમે શું કહેશો?
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। सबसे पहले तो हम यही कहेंगे कि जो लड़के खिदमत कर रहे हैं आयुष्मान कार्ड के रिलीफ टीम की जो जुड़ाए हुए लड़के, इनके हम सबसे पहले सराहना करते हैं, इनको मुबारकबाद देते हैं। और हम लोग यहाँ पे आयुष्मान कार्ड कराने के लिए आए हैं कि जिससे हमारे को मेडिकल कैंप कभी भी जरूरत पड़े तो हम उसका उपयोग कर सकें। हम उनके पास जो गरीब गुरबा है वो पैसा नहीं खर्च सकते मेडिकल कैंप के अंदर, तो इसीलिए हमने यहाँ मेडिकल कैंप में जो करने बैठे हैं आयुष्मान का, हम वो कार्ड करवाने के लिए आए हुए हैं। तो इससे हमको बहुत फ़ायदा होगा और जो भी लोग कराने आते हैं उनको भी बहुत फ़ायदा होगा। और आइंदा जो भी ये प्रोग्राम बनाएंगे उसमें भी हम साथ सहकार देंगे और हम वहाँ भी इनके खिदमत को अंजाम देने के लिए पहुँचेंगे और वहाँ भी हमारा काम जो हो सके हम वो काम खिदमत देंगे। और ये लड़कों हम सराहना करते हैं और ये लड़के जो खिदमत करते हैं उनको मुबारकबाद भी पेश करते हैं। अबू बकर मियाँ वाला।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।